હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો પબ્લિક ક્યાં બોલતે ઇન્સ્ટાગ્રામથી વડાપાવ વડાપાવ. રામસા પીર કી જય. તમે જોઈ શકો છો, 11:43 થઈ ગઈ છે. તો તમે મારા યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબ કરી નાખ્યા, તો એમાં ખૂબ ખૂબ અભિનંદન. અને હું શું કરવા જવાનું છું, તો તમે મારો પહેલો જ જીવનનો બ્લોગ છે, બહુ સારો બ્લોગ આવશે. અને રામાપીરની દયાથી તમે યાર ખૂબ મને સપોર્ટ કર્યો, તો thank you. અને આ મારા બ્લોગમાં જોડાતા રહેજો અને તમને બહુ જ મજા આવશે. ચલો ગોપાલ, ચલો આપણે જવાનું છે. તમે જોઈ શકો છો, બસ હવે અમે જઈએ છીએ એક્ટિવા લઈને હવે ઘરે. હરિયા ઓ પાછો ગોપાલ બેહી ગયો લ્યા. તો પબ્લિક, રામસા પીર કી જય. બસ હવે અમે નીકળીએ છીએ, હું ઘરે આવી ગયો છું. તો મેં તમને કીધું હતું કે હું 1000 પૂરા કરી નાખું, તો મેં તમને શું કીધું હતું? તો બસ એવો સપોર્ટ તમે આપતા રહો, બસ અમારા બ્લોગમાં જોડાતા રહેજો. બહુ મારા જીવનનો પહેલો બ્લોગ છે, બહુ જ લાઈક કરતો રામાપીરની દયા હોય ને તો શું શું ના થાય. મારી ગાડી આવી ગઈ છે, તો બસ હવે હું જઉં છું. હવે તમે લોકો ખાલી મારા બ્લોગમાં જોયા રહેજો, તો તમને લોકોને બહુ જ મજા આવશે. એ કના લાવ ઊંચું કરી. બસ જો, જય બાબારી, જય વિહતમાં. વિહતમાની અને બાબારીની દયા હશે ને તો જીવનમાં હું ક્યાંય પાછો નહીં પડું હો. જો ઓલ ફ્રેન્ડ, મારો ગનો આવી ગયો છે ને ગોપાલ હરિયા ઓ ખોલો લે, લોક ખોલો મુલસી, લોક ખોલ. હરિયા ઓ. તો તમે જોઈ શકો છો, તમને કીધું તું તો મારે 1000 પૂરા થઈ જશે ને, તો તમને કીધું ને આપણે તો પૂનનો રસ્તો, પૂન કામ કરીએ જ છીએ. તો બસ તમે અમારા બ્લોગમાં જોડાતા રહેજો અને મારો જીવનનો પહેલો જ બ્લોગ અને એટલો વાયરલ કરી નાખજો ને તો ખૂબ મજા આવશે હો, આનંદ આનંદ આવી જશે. મૂકી દો, મૂકી દો કનાજી, મૂકી દો. એવા સમરું રોમા પીર લજિયા રાખજો. જો જો નાચે. બસ અમે હવે નીકળી ગયા છીએ તો ધાબરા વેચવા. તો હવે જીવનમાં મારો પહેલો જ બ્લોગ હોય યાર, તો યાર ખાલી સપોર્ટ કરી દેજો પ્લીઝ યાર. તમે લોકોને અમારો બ્લોગ ખાલી જોશો, આ પહેલો બ્લોગ તમે કરશો ને તો પછી બહુ અલગ અલગ બ્લોગ આવશે, ખાલી તમે જોઈ રાખજો. અને રિયા ઓ બાલી વડાપાવ વડાપાવ. બસ તમે ખાલી સબસ્ક્રાઈબ કરજો અને ઘંટ વગાડવાનું ના ભૂલતા અને અમારી ચેનલમાં જોડાતા રહેજો. Rahul Thakor હરિયા હોત સેન ગાડી સમરું રોમા લજિયા રાખજો. ઓલ ફ્રેન્ડ, જય બાબારીન, જય રામસા પીર.
બસ હું ગાડી લઈને નીકળી ગયો અહીંથી. હવે અહીંથી ગાડી મારી જાય છે હવે. હરિયા હો, ગરીબોને દાન કરવા જવું તો ભરત ને ભાઈ, આ તો પુણ્યનો રસ્તો કહેવાય. હર હર મહાદેવ બોલે તો તકલીફ. હરિયા હોટ, શંકર ભગવાનની જય. ખોલ દે ફલક, દિખા દે ઝલક, શંકર ભગવાન કી જય. બોલા ગણિયા, ગનો છે કે નહીં? છે ના. બસ બ્લોગમાં જોડાતા રહો ને, મજા આવી જશે તમારા લોકોના. આ પહેલો જ બ્લોગ છે જીવનમાં, જીવનનો પહેલો જ બ્લોગ અને ગાડી લઈને વિધિ લે વેચવા. અરે આવો, હું આવી ગયો છું તો મારી ગાડી લઈને તમે જોઈ શકો છો, અમારી પૂરેપૂરી ટીમ આવી ગઈ છે. બસ થોડી જ વારમાં બસ હમણાં સૂઈ રહ્યા છે, તો હવે બસ વધારવા તો પરત તે નહીં યાર. ગમે તેવી ઠંડી હોય પણ આવું નવું પૂન તમે કરતા રહેજો. તમારા લોકોને કહું, તમે ફૂલની ને ફૂલની પાખરી ગમે એટલા હોય તો આપણે પૂન તો કરવાનું જ તે મારા ભાઈ. રામાપીરની દયા છે ને તો ક્યાં ક્યાં પહોંચીશું યાર. જીવનમાં મારો પહેલો જ બ્લોગ હોય યાર. બહુ લાઈક ને શેર કરજો. જય બાબા રે, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો હું આવી ગયો છું ધાબરા આપવા. આપણે મેં વચન કર્યું હતું તો હું કહું મારે 1000 પૂરા થઈ જશે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ, તો મારે 1000થી ઉપર થઈ ગયા. આમ 5000 થશે ને તો હું આનાથી બહુ જોરદાર કરીશ. બહુ યાર બહુ. કાકા, તમને ધાબરા આપવા કેવું લાગ્યું? સારું લાગ્યું ને? હા બસ, હા લાવો. આવી ગયો. તો રામસા પીર કી જય. બસ યાર, આ તો અમને આપેલું ક્યાંય નહીં જવાનું હોય યાર. જીવનમાં ગમે તેને ફૂલની ને ફૂલની પાખરી તો યાર આપતા જ રહેજો. કાકા જય માતાજી, જય માતાજી. બસ તમે પણ અમારા બ્લોગમાં જોડાતા રહો. અને કાકાને, કાકા કેવું લાગ્યું આમ? વધારે સારું લાગ્યું ને? બીજું બોલો કઈ તકલીફમાં? બસ ને, બીજું કઈ નહીં ને? જમી લીધું? બસ અમારા બ્લોગમાં જોડાતા રહો. અને કાકાને મજા આવી ગઈ, વધારે નાખી તો પબ્લિક ક્યાં બોલતી ઇન્સ્ટાગ્રામ કી વડાપાવ વડાપાવ. બોલો રામસા પીર કી જય, બોલો રામસા પીર કી જય. કાકા જય માતાજી કાકા.
જય માતાજી, જય માતાજી.
મજામાં? તો રામસા પીર
જય.
ચાલુ રાખજો. સુઈ રહો, સુઈ રહો, સુઈ રહો. ના ના, ઢીંગલાનું લઈએ. આય આય. સુઈ ગયો નહીં. ચલો કાકા, જઈએ. જય બાબારી.
જય બાબર, જય બાબર.
જય માતાજી.
જય બાબા.
બસ એવા આશીર્વાદ આપો તો.
અરે ભગવાન તમારા આગળ આગળ વધારે.
બસ.
બસ.
બસ એવા આશીર્વાદ આપો તો.
આટલો આશીર્વાદ ભગવાન રામદેવ પીરનો.
બસ. હા, જય બાબારી.
જય બાબા.
આપણે વચન કીધું હતું તો કાકા આવી ગયા ને આપણે ધાબરા?
આવી ગયા, આવી ગયા.
છે કે નહીં મારા કાકા?
આઈ ગયા.
સેન તો રામસા પીર કી જય. બસ બ્લોગ તમે જોજો, બહુ સારો બ્લોગ જીવનમાં કાકા પહેલો બ્લોગ મેં બનાવ્યો.
બરાબર બરાબર, સારો ચાલશે.
સારો ચાલશે ને?
હા,
જીવનમાં મેં લાઈફમાં 1000 મારા યુટ્યુબમાં થઈ ગયા ને, એ પહેલો જ મારો બ્લોગ બનાવ્યો મેં મારા લાઈફમાં.
બરાબર.
આટલા આટલા 7 વર્ષથી હું ઇન્સ્ટાગ્રામ વિડીયો બનાવું ને, પણ જીવનમાં મને જે મને અનિલભાઈએ મને ચેનલ બની આવી ને યુટ્યુબ ચેનલ, મને કોઈ બની એમ નહોતું હાલતું. કેમ કહું, બધા બહુ એ કરતા હતા, પણ મને અનિલભાઈએ બની. અનિલભાઈ, thank you, ખૂબ ધન્યવાદ, તમે મને ચેનલ બની આલી. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો તમે લોકો પબ્લિક, અને 5000 ગાય ગાય યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને જય બાબારી.
જય બાબા.